હું શ્રી ઝાડેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી દીપકભાઈ ઈશ્વરભાઈ ઠાકર. આજનો શ્રાવણ માસના ત્રીજા સોમવારનો શણગાર, હિમાલયના દર્શન અને શ્રી ઝાડેશ્વર મહાદેવ મંદિર અહીં વેગર ફરિયા અને વૈષ્ણવ ફરિયાથી ઓળખાય છે. શ્રી ઝાડેશ્વર મહાદેવના મંદિરની અંદર આ લિંગ શ્રી વેગર બાપા એટલે કે ઘેલા બાપાને સપને આવ્યા હતા અને ભાદા જારિયાથી વૈષ્ણવ અને વેગર પરિવાર આ લિંગને અહીંયા પધરામણી કરેલી છે. આ જૂનું મંદિર છે, પુરાણી મંદિર છે. અહીં ચારેય સોમવારે અલગ અલગ દર્શન કરવામાં આવે છે શણગારના. અહીં વૈષ્ણવ અને વેગર પરિવારના સભ્યો પણ અહીંયા ઘણા આવે છે અને આ મંદિરની અંદર રુદ્ર અભિષેક, હોમાસ્તક, રુદ્રી પણ થાય છે.